અમદાવાદ સ્થિત પ્રખ્યાત ટેરોટ કાર્ડ રીડર ગ્લોબલ ગૌરવ ટોપ ટેન એવોર્ડથી સન્માનિત. તાજેતરમાં સૌપ્રથમવાર વિજ્ઞાન ભવન દિલ્હીમાં આયોજિત જ્યોતિષ, વાસ્તુ અને આયુર્વેદ પરના આંતરરાષ્ટ્રીય સંમેલન દરમિયાન એક સન્માન સમારોહમાં અમદાવાદ સ્થિત પ્રખ્યાત ટેરોટ કાર્ડ રીડર સુશ્રી અમી ઝવેરીને તેમના અદ્ભુત અને સચોટ ટેરોટ કાર્ડ સેવાઓ માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ એવોર્ડ એમને ટેરોટ કાર્ડ રીડિંગ દ્વારા સારી અને સાચી આગાહીઓ, એમના કૌશલ્ય અને વાજબી ભાવે લોકોને ઉત્તમ પરામર્શ સેવાઓ આપવા બદલ આપવામાં આવ્યું હતું. સંમેલનના મુખ્ય આયોજક મા શારદા જ્યોતિધામ અનુસંધાન સંસ્થાન ઇન્દોરના પંડિત શ્રી દિનેશ ગુરુજી અને All India Federation of Astrologers સોસાયટીના પ્રમુખ ડોક્ટર અરુણ બંસલે સહસ્તે સુશ્રી અમી ઝવેરીને ગ્લોબલ ગૌરવ ટોપ ટેન એવોર્ડ એનાયત કર્યો, જેઓ અમદાવાદ ખાતે સનશાઇન કોસ્મિક વર્લ્ડના ટ્રેનર અને સ્થાપક પણ છે. નવી દિલ્હીમાં આયોજિત અને વિશ્વભરના જ્યોતિષીઓ, આર્કિટેક્ટ અને સામાજિક કાર્યકરોની વૈશ્વિક સહભાગીના સાક્ષી એવા એક સમારોહમાં સન્માનિત થવા પર સુશ્રી અમી ઝવેરીએ, જેમણે તેમની છેલ્લા બાર વર્ષની ટેરોટ વાંચન સેવાઓથી વિશ્વભરના બે હજારથી વધુ પરિવારોનું જીવન પરિવર્તિત કર્યું છે, એમણે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર બારથી હું ભારતમાં અને યુએસએ, યુકે, કેનેડા, સિંગાપોર, દુબઈ અને એવા ઘણા બધા દેશોના પરિવારોને ટેરોટ કાર્ડ પ્રેડિક્શન સેવાઓ પ્રદાન કરું છું.
એક બહુ ઓછા સમયમાં જ you know in a very short time આજે અમીજી જે પોતાના આખા ટેરો કાર્ડ રીડિંગના જે પ્રભાવ છે એને ખાલી અમદાવાદ કે ગુજરાત કે ભારતમાં નહીં, she has travelled abroad with all her right predictions and she has been changing lives. મને જાણવા મળ્યું બે હજારથી વધુ ફેમિલીઝને she has been giving the right kind of direction. So ma'am, ક્યાં ક્યાં ઇન્ટરનેશનલ કન્ટ્રીઝ સુધી આપણું અત્યાર સુધી?
મારું દુબઈ છે, યુકે છે, યુએસએ છે અને એ આપણે સિંગાપુરમાં છે સૌથી વધારે ક્લાયન્ટો. જ્યારે કેનેડા કે યુએસમાં સ્ટુડન્ટો જાય છે તો ત્યાંથી કોન્ટેક્ટ કરે છે મને સૌથી વધારે.
સો મને બી એ જાણવાનું ઈચ્છા હતું કે જ્યારે માણસ મેમ પાસે આવે તો કયા કયા ટાઈપ્સનું ક્વેરી ને પ્રશ્નોને મૂંઝવણો લઈને આવે છે, તો what are the usual questions?
સૌથી વધારે ક્વેશ્ચન સ્ટુડન્ટના હોય છે કેરિયર માટે કે મારે કેરિયર કેવી રીતના કરું, ક્યાં કરું. એના પછી ફેમિલીના ક્વેશ્ચન વધારે હોય છે, એમની મેરેજ લાઈફના ક્વેશ્ચનો વધારે હોય છે.
And ma'am, is it more of the boy community, the male community કે ફિમેલ કમ્યુનિટી, એવું હોય કે એ લોકોનું તમને એવું લાગે કે ક્વેશ્ચન્સ હવે વધે છે and they are more concerned about the future?
મેલ ફિમેલ એવું કશું જ નથી, બધાને લાઈફમાં પ્રોબ્લેમ્સ હોય છે. મેલ પણ આવે છે, ફિમેલો પણ આવે છે, પેરેન્ટ્સ પણ આવે છે મારે ત્યાં, યંગ જનરેશન પણ આવે છે, બધા જ આવે છે.
સો આપણે એવું અગર તમે મહાભારત કે પુરાણોમાં જુઓ ને, તો એવું કહેવામાં આવ્યું હતું કે સહદેવને future he could see and predict the future, પણ એને પછી શ્રાપિત હતા કે કોઈ એને જ્યાં સુધી પૂછશે નહીં, he can't you know give the answers. But we are very happy કે આજે તમારા જુસ્સાને, તમારા મોટિવેશનને, લાઈફને એક ડાયરેક્શન અને પરિવર્તિત કરવા માટે we have somebody like Amiji, who is an international tarot card reader, and she has been recently awarded at a national level. તો મેમ, આજે પ્રોગ્રામ વિશે થોડું જણાવો, કોને ઓર્ગેનાઇઝ કર્યું હતું, કેટલા જણા હતા ત્યાં અને how has been your feeling?
ત્યાં સૌ આખા ઓલ ઓફ ઇન્ડિયાથી નહીં પણ આઉટ ઓફ ઇન્ડિયાના પણ મેમ્બરો હતા, જ્યોતિષો હતા. ત્રણસોથી વધારે મેમ્બરો ત્યાં હતા, જ્યોતિષો બધા ઓલ ટાઈપના. મને ત્યાં દિનેશ ગુરુજી અને અરુણ બંસલ સાહેબે ઇન્વાઇટ કર્યા હતા. એ લોકોએ ઓર્ગેનાઇઝ કર્યો હતો જ્યોતિષ સંમેલન અને ત્યાં મને બોલાવવામાં આવી હતી, એટલે એમના હસ્તે મને આ બે એવોર્ડ મળેલા છે.
Just award, but more than the award, she is actually willing to help the community કે વધારે વધારે લોકો એમના પાસે પોતાના મૂંઝવણો લઈને આવે and she hopes that she will be able to direct them in the right direction. So ma'am, please lift up the trophy once, yeah, and please give us a pose. So.